શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં ગૌમાતા અને નંદીજીને 2100 કિલો કેરીનો રસ અને 7000 જેટલી રોટલીનું જમણ પીરસવામાં આવ્યું હતું. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના પાંજરાપોળમાં 2100 કિલો તાજો ઠંડો કેરીનો રસ અને 7000થી વધુ રોટલીઓ ગૌમાતા નંદીજી મહારાજને કેરીમાં પીરસવામાં આવ્યા છે. વડોદરા બાદ અમદાવાદમાં આટલા મોટા પ્રમાણમાં કેરીનો રસ અને રોટલીઓ ગૌમાતા નંદીજી મહારાજને પીરસવામાં આવ્યો છે. આ પ્રસંગે અમદાવાદ પશ્ચિમના સાંસદ હસમુખભાઈ પટેલ, શ્રવણ સેવાના ફાઉન્ડર નીરવ ઠક્કર, જીયાબેન પરમાર, શ્રવણ યોગદીપસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા. નીરવ ઠક્કરનું કહેવું છે કે અત્યાર સુધીમાં અમે ગૌમાતા નંદીજી મહારાજને 10,000 કિલોથી વધુનો કેરીનો રસ અને હજારોની સંખ્યામાં રોટલીઓ જમાડી ચૂક્યા છે. એક પેઢી જમવાની પહેલી રોટલી ગૌમાતા માટે બનાવતી હતી. ત્યારે નીરવ ઠક્કર જણાવે છે કે એક સમયે ગૌ માતા નંદીજી મહારાજ આપણા પરિવારનો હિસ્સો હતો. આપણા પરિવારમાં એક પેઢી એવી હતી જ્યારે તેઓ જમવાનું બનાવે ત્યારે પહેલી રોટલી ભાખરી ગૌ માતા માટે કાઢવામાં આવતી હતી. સમય જતાં સંસ્કાર આપણામાંથી વિસરાઈ રહ્યા છે. હવે તો ગૌ માતા નંદીજી ભૂખના માર્યા જમવાની જોડે પ્લાસ્ટિક પણ ખાતા હોય તેવો વિડીયો આપણે સૌએ સોશિયલ મીડિયા પર જોયા હશે. આ હકીકતને ભૂતકાળ બનાવવા માટે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા વીતેલા 3 વર્ષથી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં ગૌ માતા નંદીજી મહારાજ માટે વિવિધ પ્રકારના પશુ ભંડારાનું આયોજન કરીને તેમણે ગુણવત્તાવાળા શાકભાજી, ફળો, રોટલીઓ, ઔષધીય લાડુ, પૌષ્ટિક આહાર તથા ગોળ સહિતની વસ્તુઓ નિયમિત રીતે જમાડવામાં આવી રહી છે. ગૌ માતા તાજા ઠંડા કેરીના રસના હકદાર છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે ઉનાળાની સિઝનમાં ગૌ માતા નંદીજી મહારાજ માટે તાજો ઠંડો કેરીનો રસ પીરસવામાં આવી રહ્યો છે. વડોદરા બાદ અમદાવાદમાં આજે પાંજરાપોળમાં ગૌ માતાને 2100 કિલો કેરીનો રસ અને 7000 રોટલી પીરસવામાં આવી હતી.
जय जलाराम। मैं नीरव ठक्कर, श्रवण सेवा फाउंडेशन से। आज अहमदाबाद शहर में ऐतिहासिक घटना बनी। आज पहली बार अहमदाबाद शहर में गौ माता को 2100 किलो आमरस और 7000 नंग रोटली खिलाई गई। वो अहमदाबाद के लोक लाडीले सांसद सभ्य श्री हसमुख भाई पटेल द्वारा गौ माता को आमरस अर्पण किया गया। क्योंकि गौ माता में 33 कोटि देवी देवता का वास है, इसलिए श्रवण सेवा फाउंडेशन के साथ हसमुख भाई पटेल ने गौ माता को आमरस खिलाया। जय जलाराम।